નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ મિત્રો નચિકેત પેપર સેટ બે હજાર પચીસનું પૂરેપૂરું સોલ્યુશન, જેમાં મિત્રો આપણે અત્યાર સુધીના વિડીયોની અંદર પ્રશ્નપત્ર નંબર એક સંપૂર્ણપણે પૂરું કરાવેલું છે. જેમના મિત્રો ચાર વિડીયોઝની અંદર આપણે વિભાગ એ, બી, સી અને ડી આ તમામે તમામ વિભાગના તમામે તમામ આઈએમપી પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરાવેલું છે. જો તમે હજુ સુધી એ વિડીયોઝ ના જોયા હોય તો જોઈ લેજો, તમને ખૂબ જ મજા આવશે, તમને બધું જ સમજણ પણ પડશે, તમારા બધા જ કોન્સેપ્ટ પણ ક્લિયર થશે અને તમને મિત્રો ગણિત ગમવા માંડશે, તમારા એક્ઝામમાં સારામાં સારા માર્ક્સ પણ આવશે. કારણ કે આ નચિકેત પેપર સેટ મિત્રો ખૂબ જ મહેનતથી મેં બનાવેલું છે, જે તમારા બધા માટે એકદમ સારામાં સારો વિકલ્પ છે મિત્રો. કારણ કે તમે જાણો છો તેવી રીતે માર્કેટમાં ઘણા બધા પેપર સેટ મળે છે, એ પણ મિત્રો તમારી પાસે ઘણા બધા રૂપિયા ઉઘરાવવામાં આવે છે. આપણે આ પેપર સેટ બધા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે એકદમ ફ્રીમાં રાખેલું છે. જે કોઈ પણ વિદ્યાર્થીને આ પેપર સેટ જોઈતું હોય ને એ પ્લીઝ મને કોન્ટેક્ટ કરી શકે છે. અહીં હું એક નંબર મેન્શન કરું છું, આ નંબર પર તમારે મિત્રો કોન્ટેક્ટ કરવાનો છે. આ નંબર પર તમારે કોન્ટેક્ટ કરવાનો છે. તમને આ પેપર સેટની પીડીએફ વિના મૂલ્યે મળવાની છે, બરાબર છે મિત્રો? તો ખાસ કોન્ટેક્ટ કરજો, હું તમને આ પીડીએફ શેર કરી આપીશ અને આ જ પીડીએફના જે આન્સર છે ને એ આન્સરનું સોલ્યુશન આપણે આપણા વિડીયોઝમાં કરાવી રહ્યા છે, તો એ પણ તમે જોઈ શકો છો. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં આપણે પ્રશ્નપત્ર નંબર બેની શરૂઆત કરવાની છે અને પ્રશ્નપત્ર બેમાં વિભાગ એ ના પ્રશ્નો કુલ ચોવીસ પ્રશ્નો છે, એનું આપણે અત્યારે સોલ્યુશન કરવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. સૌથી પહેલો પ્રશ્ન કે ભાઈ જો એક્સ વાય ઝેડ એ ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક હોય તો તેમનો લસા કેટલો થાય? મિત્રો ભિન્ન અવિભાજ્ય પૂર્ણાંક એટલે આમના અવયવ શું પડે? તો કે ભાઈ એક્સ, તો એક્સ એકા એક્સ પડે, વાયનું તો કે વાય એકા વાય પડે અને ઝેડનું તો કે ભાઈ ઝેડ એકા ઝેડ પડે. એનો મતલબ કે લસા અ આપણે લસા મેળવવો હોય ને તો બધી સંખ્યા લેવાની, એટલે કે એક્સ પણ લેવાનો, વાય પણ લેવાનો અને ઝેડ પણ લેવાનો અને અને આ એક પણ લેવાનો. તો એક્સ વાય ઝેડ ગુણ્યા એક કરો એટલે એક્સ વાય અને ઝેડ આપણને મળે. આ એક્સ વાય ઝેડ છે ને એ જ આપણો જવાબ છે. ઓપ્શન ડી અહીંયા આપણો સાચો આન્સર બનશે. ઓપ્શન ડી મિત્રો આપણો અહીંયા સાચો આન્સર થવા પામે છે. ક્લિયર છે? તો આટલું સિમ્પલ છે, આટલું મિત્રો સિમ્પલ છે. તમારે ખાસ આની પ્રેક્ટિસ કરવાની છે. આવા ને આવા દાખલાઓ તમને તમારી એક્ઝામમાં પૂછાઈ શકે છે. ક્લિયર છે? ચાલો, પણ તમને એવું પૂછે તો કે ગુસા, તો ગુસા મિત્રો એક આવશે, યાદ રાખજો. લસા એક્સ વાય ઝેડ આવશે પણ ગુસા શું આવશે? તો કે એક જ કોમન છે ને, તો એક આવશે.
આગળ જઈએ છીએ. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ એક્સ પ્લસ બેના શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકારનું સૂત્ર છે મિત્રો સીના છેદમાં એ, સીના છેદમાં એ. ચલો, સીની કિંમત કેટલી છે? તો કે ભાઈ બે છે. એની કિંમત કંઈ નહીં એટલે એક જ કહેવાય, એટલે કે બેના છેદમાં એક, બેના છેદમાં એક કરો એટલે બે આવે. બે દેખાય એ તમારો જવાબ. આ બે છે ને એ તમારો અહીંયા જવાબ થશે. ઓપ્શન એ આપણો રાઈટ ઓપ્શન થાય છે. આગળ જઈએ છે. માયા પાસે રૂપિયા એક અને બેના થઈને કુલ પચાસ સિક્કા છે. તો આપણે એવું ગણીએ કે રૂપિયા એકના સિક્કા છે ને એ એક્સ છે. કેટલા છે? એક્સ છે. અને બેના સિક્કા કેટલા છે? તો કે વાય છે. આવા સિક્કાઓની કુલ સંખ્યા થઈને પચાસ સિક્કા છે એની પાસે, એટલે એક્સ પ્લસ વાય પચાસ. હવે તે સિક્કાઓની કુલ કિંમત પંચોતેર છે. તો રૂપિયા એકના સિક્કાને આપણે એક એક્સ કહીએ છીએ અને રૂપિયા બેના સિક્કાને આપણે ટુ વાય કહી દઈએ છીએ, ટુ વાય કહી દઈએ છીએ. અને એનો સરવાળો કરો તો કેટલા આવે છે અહીંયા? પંચોતેર આવે છે, બરાબર છે. હવે શું કરવું પડે અહીંયા? આપણે લોપ કરવો પડે, લોપ આપણે કરવો પડે છે. ચાલો તો લોપ કરી દઈએ છીએ આપણે આનો. શું થાય છે? તો આ માઇનસ બનશે, આ માઇનસ બનશે અને આ પણ માઇનસ બનશે. આપણે તમને ખબર છે ને, લોપ કરવા માટે નિશાનીઓને વિરુદ્ધ કરવું પડે તો લોપ થઈ શકે. અહીંયા minus two Y plus Y કરો ને તો અહીંયા માત્ર ને માત્ર એક વાય આવશે. એવી રીતે પંચોતેરમાંથી પચાસને માઇનસ કરો તો માઇનસ પચીસ, પણ આપણે અહીંયા માઇનસ કાઢ્યું છે એટલે અહીં પણ માઇનસ કાઢી દઈએ તો માત્ર ને માત્ર પચીસ આવશે. એટલે વાય બરાબર પચીસ દેખાય ને તમારો આન્સર. તમારે એક્સ કરવાની કોઈ જરૂર નહીં, કેમ કે જો એક જ જગ્યાએ વીસ અહીં છે, અહીં પંદર, પાંત્રીસ ને પચીસ, તો બસ ઓપ્શન ડી આપણો સાચો આન્સર થઈ જશે. આપણે એક્સને ચેક કરવાની કોઈ જરૂરત નહીં. આપણે મિત્રો એક્સને ચેક કરવાની જરૂરત ના પડે, કારણ કે આપણને વાય મળી ગયો છે અને એ ઓપ્શન નંબર પચીસ આપણો છે. તો પચીસ પચીસ બે સિક્કાઓ હશે, પચીસ સિક્કાઓ એક રૂપિયાના અને પચીસ સિક્કાઓ બે રૂપિયાના હશે. આગળ જઈએ છીએ. દ્વિઘાત સમીકરણમાં વિવેચક શોધવાનું સૂત્ર. આ પ્રશ્ન પૂછાય એટલે આ પ્રશ્નને પૂરો કરવામાં પાંચ સેકન્ડ પણ ના થવી જોઈએ. શું કહું છું મેં? પાંચ સેકન્ડ પણ થવી જોઈએ નહીં. ડી બરાબર B square minus four A C દેખાય ને એને ટીક કરીને ભાગવાનું જ છે. આપણે ટીક કરીને ડાયરેક્ટ ભાગવાનું છે, હે ને? ચાલો ભાઈ, ડી બરાબર B square minus four A C is our right answer. આગળનો પ્રશ્ન છે એક પ્લસ ત્રણ પ્લસ પાંચ પ્લસ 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 કરીને છેલ્લે ટુ એન માઇનસ વન, એનો સરવાળો કરવાનો છે. આપણે સરવાળો કરવા માટેનું સૂત્ર તમને બધાને ખબર છે કે એસ એન બરાબર એનના છેદમાં બે. પણ એક કામ કરીએ તો એક કામ કરીએ તો કેમ આપણને છેલ્લું પદ તો ખબર જ છે ને સાહેબ, છેલ્લું પદ આપણને ખબર હોય ને તો ડાયરેક્ટ એનના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એ એન આ સૂત્ર વાપરી લેવાનું. યાદ રાખજો, ડાયરેક્ટ આપણે આ સૂત્ર વાપરી લેવાનું છે. ચાલો ભાઈ, એનની કિંમત એન જ છે ને, તો એનની જગ્યાએ એન જ રાખવાનું છે, એટલે એનના છેદમાં બે એની કિંમત છે એક, આની કિંમત છે plus two n minus one, એની કિંમત છે ટુ એન માઇનસ વન. અહીં તમે જોઈ શકો છો એવી રીતે કે ભાઈ આ પ્લસ એક માઇનસ એક ઉડી ઉડી જાય, કેન્સલ થાય, એટલે અહીંયા એનના છેદમાં બે અને અહીંયા ખાલી એન જ બચે છે એટલે ટુ એન. ચલો ભાઈ, શું કેન્સલ થશે? તો કે ભાઈ ટુ ટુ કેન્સલ થશે, એન એન કરો કેન્સલ, અરે સોરી એન એન કરો ગુણાકાર, એન ગુણ્યા એન કરો તો એન સ્ક્વેર થશે. આ મિત્રો દાખલો છે ને આઈએમપી છે, હે ને, યાદ રાખજો. આ દાખલો કેવો છે? આઈએમપી લેવલનો દાખલો છે, તમારી એક્ઝામમાં પૂછાઈ શકે એવો દાખલો છે. એન સ્ક્વેર દેખાશે આપણને, આ દેખાય છે ને, એન સ્ક્વેર દેખાય છે, એ આપણો આન્સર છે, એને ટીક કરી દેવાનું. આગળ વધીએ છીએ. બધા ચોરસો સમરૂપ છે, એકરૂપ છે, સમક્ષેત્ર છે કે પછી સમપાતી છે? ડાયરેક્ટ મોઢે મોઢે આન્સર આવડવું જોઈએ, સમરૂપ છે. બધા ચોરસો કેવા છે? સમરૂપ છે, બરાબર ને? એક ચોરસ તમને બતાવું છું કરીને, એક આ ચોરસ છે અને એક આ ચોરસ છે, તો ખાલી કદ અલગ અલગ છે, બાકી જે એમનો આકાર છે એ સરખો છે. આકાર સરખો હોય તો એમને સમરૂપ કહેવામાં આવે. શું કહેવામાં આવે એમને? સમરૂપ. એટલે બધા ચોરસો કેવા છે? સમરૂપ છે. બે બિંદુઓ છે. હવે ખાલી જગ્યા પર પહોંચી ચૂક્યા છે આપણે. તમને ત્રણ ઓપ્શન આપશે, તમારે એમાંથી આન્સર લગાવવાનો છે. બિંદુઓ છ માઇનસ ટુનું એક્સ અક્ષથી અંતર. આપણે એક્સથી પૂછ્યું હોય તો વાયને જોવાનું અને વાયનું પૂછ્યું હોય તો એક્સને જોવાનું. તો એક્સ અક્ષનું લંબ અંતર કેટલું હોય? તો કે ભલે માઇનસ ટુ અહીંયા આપેલા છે, પણ માઇનસ ટુ નહીં, અંતર હંમેશા પ્લસમાં આવે. મતલબ કે આપણો ઓપ્શન કયો બનશે? બે, બે બનશે. હવે તમને ખબર ના પડી હોય તો ચિંતા ના કરો, તમને સમજાવવા માટે બેઠા છીએ આપણે, બરાબર છે? કે કેવી રીતે અંતર એનું બે છે. જોજો મિત્રો, અહીંયા જીરો હોય, અહીંયા માઇનસવાળી બધી સંખ્યાઓ આપણે લગાવેલી હોય, માઇનસ એક, માઇનસ બે, એવી રીતે બધી સંખ્યા લગાવેલી હોય. અહીંયા બધી સંખ્યા પ્લસ હોય, એક, બે, ત્રણ, ચાર એવી રીતે. અહીંયા બધી સંખ્યા માઇનસમાં, એક, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, એવી રીતે અહીંયા એક, બે, પછી ત્રણ, ચાર, પાંચ, છ. ક્લિયર છે? હવે આ જે બિંદુ છે ને એ કઈ જગ્યાએ આવેલું હોય? તો કે ભાઈ છ એટલે અહીંયા પકડો અને માઇનસ બે એટલે વાય વાયનું માઇનસ અહીંયા પકડો, એટલે અહીંયા આ જગ્યાએ બિંદુ આપણને જોવા મળવાનું છે. તો શું કહે છે કે એક્સ અક્ષથી અંતર જોવાનું છે, તો અહીંથી લઈને આનું અંતર કેટલું બનશે? તો જુઓ તમે, અહીંથી લઈને એક સેમી અને અહીંથી આ બીજું સેમી અહીં છે ને, એટલે એક સેમી ને બે સેમી આવું થાય એકચ્યુઅલમાં. પણ ડાયો માણસ હોય ને મિત્રો, ડાયો માણસ હોય ને એ આ બધી માથાકૂટ કરે નહીં. આવા દાખલામાં ડાયરેક્ટ રીતને યાદ રાખી લે કે ભાઈ જ્યારે આવું પૂછાય ને તો આવું કરવાનું. તમને કહી દીધું ને મેં, હવે તમે એવું નહીં કરતા. એક્સ અક્ષથી પૂછે તો વાયને જોવાનું અને વાય અક્ષથી પૂછે તો એક્સને જોઈ લેવાનું. તમને એવું પૂછ્યું હોત ને કે ભાઈ વાય અક્ષથી અંતર જણાવો, વાય અક્ષથી અંતર જણાવો, તો તમારે શું આવતું? છ આવતું, છ સેન્ટીમીટર આવતું. પણ એક્સથી પૂછ્યું છે એટલે કેટલા આવશે? બે. તો એ માઇનસ બે નથી કરવાનું, અંતર ક્યારેય માઇનસમાં હશે નહીં, અંતર હંમેશા પ્લસમાં હોય.
ક્લિયર? ચાલો હવે આગળ જઈએ છીએ આપણે. જો કોસ એ બરાબર ચારના છેદમાં પાંચ, આના માટે ત્રિકોણ ના દોરો ને તો પણ ચાલે, પણ તમને દોરીને બતાવું છું કે શું કરવાનું છે. કોસની કિંમત આપણે ખૂણો અહીંથી ગણીએ તો કોસની કિંમત પાસેની બાજુના છેદમાં કર્ણ, અને ત્રિપુટી તો બધાને ખબર જ હોય છે ત્રણ, તો સામેની બાજુના છેદમાં પાસેની બાજુ એટલે ત્રણના છેદમાં પાંચ, ત્રણના છેદમાં પાંચ આપણો અહીંયા જવાબ થાય છે. ટેન એ, ટેન એ બરાબર ત્રણના છેદમાં ચાર આપણો જવાબ થાય છે. અને તમને સાઇનનું પૂછ્યું હોત તો શું આવતું? તો ત્રણ ત્રણના છેદમાં પાંચ આવતું, બરાબર છે ને? આપણે ગમે તે પૂછે આપણને આની પરથી આવડી જાય. આગળ ઓ કેન્દ્રિત વર્તુળના બહારના બિંદુ પીમાંથી દોરેલ સ્પર્શક પીક્યુ છે. ઓપીક્યુ સમદ્વિભુજ ત્રિકોણ હોય તો પીઓક્યુ કેટલા થાય? ત્રિકોણ દોરીને તમને સમજાવું. બધા એને આવા પ્રશ્ન છે ને કન્ફ્યુઝ કરતા હોય છે. આપણે કન્ફ્યુઝ થવાનું છે જ નહીં, આપણે નથી કન્ફ્યુઝ થવાનું ભાઈ, બરાબર છે? ચલો અહીંયા ઓ છે, વર્તુળના બિંદુ પીમાંથી દોરેલ સ્પર્શક પીક્યુ છે. અહીંથી આપણે દોરી દઈએ છીએ, વર્તુળના બિંદુ કોઈ પી છે, અહીંયા પી આપણે કરી દઈએ અને અહીંથી કોઈ જગ્યાએ લાઇન કરી દઈએ, આ સ્પર્શક છે, અહીંયા ક્યુ છે. આને જોડી દઈએ હવે, આને પણ જોડી દઈએ હવે. ક્લિયર છે? આટલી વસ્તુ બધાને કમ્પ્લીટ થઈ ગઈ. હવે જોજો ઓ પી ક્યુ જે છે મિત્રો, O P Q, O P Q A સમદ્વિભુજ ત્રિકોણ હોય. સમદ્વિભુજ ત્રિકોણ એટલે બંને બાજુઓ કેવી હશે? સરખી હશે, બરાબર ને? સરખી હોય તો જ પોસિબલ થાય. એટલે કે આ બાજુ અને આ બાજુ સરખી છે એવું કહી રહ્યા છે. જો આ બંને બાજુ સરખી હોય ને મિત્રો, તો પછી આ ખૂણો અને આ ખૂણો પણ કેટલો થાય? તો કે સરખો જ થાય, હે ને? સરખો થાય. તો જોજો અહીંયા પી ઓ એ, પી ઓ એ, આમાં એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, કોઈ જગ્યાએ પ્રોબ્લેમ થઈ લાગેલો છે, આપણે ચેક કરી લઈએ છીએ શું પ્રોબ્લેમ છે. હા જો મિત્રો અહીંયા છે ને, અહીંયા પી ઓ એ નથી, આને ચેકી નાખજો, આને કાપી નાખજો, આને કાપી નાખજો. અહીંયા ઓ ક્યુ પી છે, અહીંયા શું છે? O Q P, O Q P છે. ઓકે, તો અહીંયા પણ આપણે ચેન્જ કરવું પડશે. અહીંયા છે ને જે આ બે ખૂણાઓ છે ને, આ બે બાજુઓ છે ને, એ દોરી દઈએ પહેલાં. ચલો શું કહે છે જોજો, સમદ્વિભુજ ત્રિકોણ છે એવું કહે છે, બરાબર ને? સમદ્વિભુજ. હવે તમને ખબર છે મિત્રો કે અહીંયા આ જે ખૂણો બને ને, આ ત્રિજ્યા અને આ સ્પર્શક વચ્ચેનો ખૂણો કાટકોણ ત્રિકોણ હોય, તો આ કાટકોણ ત્રિકોણ હોય તો એની સામે જે છે ને એને કર્ણ કહેવાય. તો કર્ણ હંમેશા બાકીની બે બાજુ કરતાં મોટો જ હોય છે, એટલે આ બાજુ નહીં પણ આ બાજુ અને આ વાળી બાજુ સરખી છે. આપણે આકૃતિ બીજી વાર વ્યવસ્થિત બનાવીએ, તમને પરફેક્ટલી સમજણ પાડું. જોજો અહીંયા શું એકચ્યુઅલમાં શું કહેવા માંગે છે ભાઈ. તો અહીંયા એક સ્પર્શક દોરી દઈએ, અહીંથી લઈને ત્રિજ્યા દોરી દઈએ અને બંને બાજુઓ સરખી કે છે ને, એટલે અહીંયા આપણે આટલું જ રાખીએ.
ઓકે, બરાબર. તો જો આવી રીતે કંઈક છે, અહીંયા ઓ, અહીંયા પી અને અહીંયા ક્યુ છે. ક્લિયર છે? હવે અહીંયા છે ને આ ખૂણો પી કાટકોણ છે, એટલે પી કાટકોણ એટલે આ કર્ણ તો મોટી જ હોય, એટલે એ તો ડબલ, એ તો સમાન ના હોય, એટલે આ બાજુ ઓપી અને પી ક્યુ આ બંને સરખી છે. આ બંને સરખી છે એટલે આ ખૂણો અને આ ખૂણો પણ કેવા થાય? સરખા થાય. ત્રિકોણના ત્રણે ત્રણ બાજુના માપનો સરવાળો એકસો ને એંસી થાય, તો એકસો ને એંસીમાંથી આ પીના જે નેવું છે તો નીકળી ગયા, એ તો નીકળી ગયા, એટલે કેટલા વધશે અહીંયા? ખાલી નેવું જ વધશે. અને નેવુંના પાછા બે સરખા ભાગ પાડવા પડે, કારણ કે આ બંને સરખા સરખા છે ને, એટલે નેવુંના ભાગ સરખા પડો તો આ પણ પિસ્તાલીસ અંશનો ખૂણો અને આ પણ પિસ્તાલીસ અંશનો ખૂણો, એટલે O Q P, O Q P પણ કેટલો બનશે આપણો? પિસ્તાલીસ બનશે. અને પી ઓ ક્યુ પણ કેટલો બનશે? પિસ્તાલીસ બનશે. બરાબર ને? રકમમાં મિત્રો ભૂલ છે એટલા માટે અહીંયા તકલીફવાળું કામ ઊભું થયેલું છે. ચાલો આગળ જઈએ છીએ. બે વર્તુળની ત્રિજ્યાનો ગુણોત્તર ત્રણ જેમ ચાર છે, તો તેમના ક્ષેત્રફળનો ગુણોત્તર ખાલી જગ્યા થાય છે. ચાલો ભાઈ, ત્રિજ્યાનો ગુણોત્તર કેટલો આપેલો છે આપણને? ત્રણ જેમ ચાર આપેલો છે. જોજો, એટલે અહીંયા આપણે કરીએ ભાઈ આર વનના છેદમાં આર ટુ, ત્રણના છેદમાં અહીંયા ચાર છે, બરાબર છે. હવે તમને ખબર છે કે વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર થાય, થાય ને? પાઈ આર સ્ક્વેર થાય છે. અહીંયા ભાઈ આર પાઈ પાઈને કેન્સલ કરો, આરની કિંમત અહીંયા કેટલી છે? તો કે અહીંયા આની ત્રણ છે, આની કેટલી છે? તો કે ભાઈ ચાર છે. આનો સ્ક્વેર મારો, આનો સ્ક્વેર મારો, ત્રણનો સ્ક્વેર નવ, ચારનો સ્ક્વેર સોળ, નવ જેમ સોળ દેખાઈ રહ્યા છે? હા ભાઈ દેખાઈ રહ્યા છે ને, નવ જેમ સોળ દેખાઈ રહ્યા છે, એ તમારો આન્સર થઈ જશે. આગળ ત્રણ સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલકનો ઘનફળ ખાલી જગ્યા સેમી થાય. અર્ધગોલકનું ઘનફળ પૂછે તો બેના છેદમાં ત્રણ પાય આર ઘન થાય. યાદ રાખજો મારા ભાઈઓ, પાય આર ઘન થાય. જો પૂર્ણ આખું ગોલક હોય તો શું થાય? આખું ગોલક હોય તો ચારના છેદમાં ત્રણ પાય આર ઘન થાય, પાય આર ઘન થશે. હવે આપણે અહીંયા કિંમતો ગોઠવવાની છે, પાયની જગ્યામાં જ કિંમત મૂકવાની છે, એટલે બેના છેદમાં ત્રણ પાયના પાય રહેવા દેવાના છે. આરની કિંમત છે ત્રણ અને ત્રણ અને ત્રણ. કેમ આવું કર્યું મેં? પડી ખબર? ઘન છે, આરનો શું છે મિત્રો? ઘન છે. આ ત્રણ ત્રણ કેન્સલ, ત્રણ તરી નવ, નવ દુ અઢાર, અઢાર પાઈ, અઢાર પાઈ આપણો જવાબ થાય છે. અઢાર પાઈ દેખાય છે? યસ, અઢાર પાઈ દેખાઈ રહ્યા છે, એ આપણો જવાબ થશે. આગળ વધીએ છીએ ધીરે ધીરે. જો કોઈ આવૃત્તિ વિતરણ માટે મધ્યક મધ્યસ્થ આપણને આપેલું છે પંદર, મધ્યસ્થ આપણને મધ્યક આપણને આપેલું છે અઢાર અને બહુલક આપણે શોધવાનું છે. આના માટે પણ એક જોરદાર સૂત્ર છે, ઝેડ બરાબર ત્રણ ગુણ્યા મધ્યસ્થ ઓછા બે ગુણ્યા એક્સ બાર.
બરાબર ને? આ સૂત્રને ગોખી નાખજો, ગોખી જ નાખજો ભાઈઓ. ચલો, ત્રણના ત્રણ, મધ્યસ્થની મધ્યસ્થની કિંમત છે પંદર અને મધ્યકની કિંમત છે અઢાર. પંદર તરી પિસ્તાલીસ, અઢાર દુ છત્રીસ, છત્રીસ, પિસ્તાલીસ માઇનસ છત્રીસ કરો તો કેટલા આવશે? નવ આવશે. નવ આપણો અહીંયા જવાબ થશે. નવ આપણો અહીંયા જવાબ થાય છે. ચલો, is equal to nine, Z is equal to nine. આગળ હવે આપણે ખરા ખોટા પર પહોંચી ચૂક્યા છે. ખરા ખોટા આપણે ચેક કરવાના છે. જો પી ઓફ એ બરાબર ઝીરો પોઈન્ટ નવનો સ્ક્વેર હોય તો પી ઓફ એ ડેશ બરાબર ઝીરો પોઈન્ટ વનનો સ્ક્વેર થાય. આપણે ચેક કરીએ ભાઈ, બંનેનો સરવાળો કરો ને તો એક થવો જોઈએ. ઇન શોર્ટ બીજું કોઈ વાત નથી કરવાની. ચલો ભાઈ, ઝીરો પોઈન્ટ નવનો સ્ક્વેર કરો એટલે ઝીરો પોઈન્ટ એક્યાસી આવવાનું છે, બરાબર છે? આવે, સો ટકા આવે. ઝીરો પોઈન્ટ નવનો સ્ક્વેર ઝીરો પોઈન્ટ એક્યાસી આવે અને ઝીરો પોઈન્ટ એકનો સ્ક્વેર કરો, જોજો અહીંયા ઝીરો પોઈન્ટ એકનો સ્ક્વેર કેવી રીતે કરવાનો? તો કે એકનો સ્ક્વેર એક જ થાય, પોઈન્ટ એક પછી એક સંખ્યા છે એટલે આપણે અહીંયા પોઈન્ટ કરવો પડે અને ઝીરો અહીંયા કરીએ છીએ. તો ઝીરો પોઈન્ટ એકનો સ્ક્વેર શું થાય? ઝીરો પોઈન્ટ એકનો સ્ક્વેર એક જ થાય, એક જ થાય ને? તો ઝીરો પોઈન્ટ એક કરી દઈએ આપણે અહીંયા, તો પણ શું આવશે? ઝીરો પોઈન્ટ એકાણું આવે છે. ઝીરો પોઈન્ટ એકાણું નહીં ભાઈ, આપણે તો એક લાવવાના છે. શું લાવવાના છે આપણે? એક લાવવાના છે. એટલે અહીંયા પોસિબલ છે નહીં. એટલે આપણું આ વિધાન કેવું છે સાહેબ? તદ્દન ખોટું છે, તદ્દન ખોટું. પણ તમને આવું આપ્યું હોત ને કે ભાઈ ઝીરો પોઈન્ટ નવ અને ઝીરો પોઈન્ટ એક તો સાચું બનતું. સ્ક્વેર ના આપ્યું હોત ને, આવું આપ્યું હોત ખાલી ઝીરો પોઈન્ટ નવ છે અને આનું માપ ઝીરો પોઈન્ટ એક છે, તો આ વિધાન આપણું એકદમે એકદમ સાચું બન્યું હોત, કારણ કે આન્સર એનો એક આવી રહ્યો છે. પણ અહીંયા સ્ક્વેર છે એટલે બધી માથાકૂટ ઊભી થાય છે. આગળ જઈએ છીએ આપણે. સમીકરણ ચાર એક્સ પ્લસ સાત વાય બરાબર ઝીરો નો આલેખ ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા, ઉગમ બિંદુમાંથી પસાર થતી રેખા હોય ને તો તમારું અહીંયા ફરજિયાત ઝીરો આવવું જોઈએ. તો કે ભાઈ આવે છે ને, આવે છે, એટલે આને શું આપવાનું આપણે? સાચું આપવાનું. દ્વિઘાત સમીકરણને વધુમાં વધુ બે વાસ્તવિક બીજ હોય, વધુમાં વધુ બે જ હોય, સાચી વાત છે. વધુમાં વધુ કેટલા હોય અહીંયા? બે જ હોય, બેથી વધારે હોય નહીં. એટલે આ વિધાન પણ આપણું કેવું છે? સાચું છે. દ્વિઘાત સમીકરણને બે હોય, ત્રિઘાત સમીકરણને ત્રણ હોય અને સુરેખ બહુપદી સુરેખ સમીકરણને એક વાસ્તવિક બીજ હોય. યાદ રાખી લેજો સાહેબ, યાદ રાખી લેજો. આગળ બિંદુઓ જીરો પાંચ, જીરો નવ, માઇનસ નવ અને ત્રણ છ સમરેખ છે. બધા એના આન્સર સેમ આવવા જોઈએ. આને એ ગણી લઈએ અને બી ગણી લઈએ અને આને સી ગણી લઈએ. તો પહેલાં એ અને બીનું અંતર માપી લઈએ. જીરોમાંથી જીરો કાઢો તો જીરો જ થાય, એટલે જીરોનો સ્ક્વેર પ્લસ પાંચ માઇનસ માઇનસ નવ એટલે પાંચ ને નવ ચૌદ થાય, ચૌદનો સ્ક્વેર કરવાનો છે ભાઈ. ચલો જીરોનો સ્ક્વેર જીરો, ચૌદનો સ્ક્વેર એકસો ને છન્નું, એટલે આનો આન્સર કેટલો આવે છે? એકસો ને છન્નું. આનું હવે ચેક કરીએ, બી અને સીનું ચેક કરીએ. જીરો માઇનસ ત્રણ કરો એટલે માઇનસ ત્રણ એનો સ્ક્વેર, માઇનસ નવ માઇનસ છ કરો એટલે માઇનસ પંદર, અરે સોરી માઇનસ નવ માઇનસ છ કરો, હા બરાબર છે, માઇનસ પંદર એનો સ્ક્વેર, માઇનસ ત્રણનો સ્ક્વેર નવ થાય, માઇનસ પંદરનો સ્ક્વેર બસો પચીસ થાય. બસો પચીસ પ્લસ નવ આપણે જો કરશું તો કેટલા આવશે? તો સાહેબ આપણો આન્સર અહીંયા બસો ને એકત્રીસ, બસો ને ચોત્રીસ થશે. આ બંને કેવા છે? અલગ અલગ છે. સમરેખમાં બધું સરખું થવું જોઈએ, નથી થતું ભાઈ, એટલે કેન્સલ મારો. ખોટું છે આ વિધાન. એક લંબઘનની પાસ પાસેની ત્રણ સપાટીઓના ક્ષેત્રફળ છે એક્સ, વાય અને ઝેડ. લંબઘનનું ઘનફળ શોધો. I think ખરા ખોટા પતી ગયા આપણા. એક વાક્યના જવાબ આપણે આવી ચૂક્યા છે. તો લંબઘનનું ઘનફળ શોધવું હોય ને, લંબઘનનું ઘનફળ શોધવું હોય ને તો સૂત્ર છે L B H L B H, જેમાં આપણને લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપેલી છે. લંબાઈ આપેલી છે આપણને એક્સ, પહોળાઈ આપેલી છે આપણને વાય અને ઊંચાઈ આપેલી છે ઝેડ. આ જ આપણો જવાબ થઈ ગયો ભાઈ, આ આપણો જવાબ થઈ ગયો, આ જવાબ થઈ ગયો, બરાબર છે ને? એક્સ વાય ઝેડ આપણો જવાબ થઈ ગયો. કોઈ પણ માહિતી માટે દરેક અવલોકનના મધ્યકમાંથી લીધેલો વિચલનનો સરવાળો એક થાય છે. યાદ રાખી લેજો, આવા ક્વેશ્ચનના ગોખી નાખવાનું. આવા ક્વેશ્ચનમાં દિમાગ લગાવવાનું જવાનું નહીં, ડાયરેક્ટ ગોખી નાખવાનું ભાઈ. આનો આન્સર કેટલો આવે છે? એક આવે છે. આની પર ઠપ્પો મારી દેજો. આવો ક્વેશ્ચન ઘણીવાર પૂછાયેલો છે, છોકરાઓ ગણી ગણીને થાકી જાય છે પણ મરી જાય છે, આન્સર નહીં આવતો, બરાબર છે ને? એટલે કોઈ પણ માહિતી માટે તેના દરેક અવલોકનોમાંથી લીધેલ મધ્યકના વિચલનનો સરવાળો કેટલો થાય છે? તો કે એક થાય છે, એક થાય છે. આવું યાદ રાખી લેજો. અઠ્ઠાણુંનું અવિભાજ્ય અવયવીકરણ કરવાનું છે. અઠ્ઠાણુંના ભાગલા પાડવાના છે ભાઈ. અઠ્ઠાણુંના ભાગલા કરીએ છીએ આપણે. જોજો જોજો અઠ્ઠાણું છે ને, અઠ્ઠાણું, તો જોજો અહીંયા અઠ્ઠાણું છે એટલે આના ભાગ સૌથી પહેલાં પડશે ઓગણપચાસ દુ અઠ્ઠાણું, આના ભાગ પડશે સત્યુ સત્યુ ઓગણપચાસ, આના ભાગ પડશે એક સત્તા સાત. ડન છે. બસ આને સિવાય વધારાનું કંઈ નથી થવાનું, પતી ગયું. બે ગુણ્યા સાત ગુણ્યા સાત એટલે બે ગુણ્યા સાતનો વર્ગ, આ આપણો જવાબ થવાનો છે. આગળ ભાગીએ છીએ. દ્વિઘાત સમીકરણ A X square plus B X plus સીના બીજ લખવાના છે, એના બીજ આપણે લખવાના છે. ચલો ભાઈ, બીજ એટલે શું આના, બરાબર ને? આના બીજ તો ભાઈ કોઈ પણ દ્વિઘાત સમીકરણ હોય ને એના બીજ તમને ખબર છે, એક તો શું છે આલ્ફા અને બીજું શું છે એનું બીટા. આલ્ફા અને બીટા એના બીજ છે. વધારે આમાં કંઈ થવાનું છે નહીં. શૂન્યનો સરવાળો કરો તો એના બીના છેદમાં માઇનસ બીના છેદમાં એ અને સીના છેદમાં એ થાય, પણ આપણે તો ખાલી બીજ મેળવવાના છે એટલે અહીંથી આટલું કામ આપણું પૂરું થઈ ગયું. વધારે આમાં કંઈ આવશે નહીં, વધારે આમાં કંઈ જ આવશે નહીં. આલ્ફા અને બીટા છે. ચલો આગળ. ઓકે, આપણે મિત્રો વીસ ક્વેશ્ચન તો પૂરા કરી નાખ્યા. હવે આપણે પહોંચી ચૂક્યા છે, હવે આપણે પહોંચી ચૂક્યા છે ક્યાં? તો કે ભાઈ જોડકામાં. જોડકા બધાને બહુ ગમતા હોય છે.
શંકુનું ઘનફળ, શંકુનું ઘનફળનું સૂત્ર ક્યાં દેખાઈ રહ્યું છે? તો કે ભાઈ આ રહ્યું, જોજો, શંકુનું ઘનફળ આ રહ્યું, એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. શંકુની વક્ર સપાટી પૂછે તો પાઈ આર એલ લખજો. શંકુની પાર્શ્વ પૃષ્ઠની સપાટી પૂછે તો pi R R plus L લખજો, આ યાદ રાખજો. અને શંકુનું ઘનફળ પૂછે તો એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ. લો, તમને બધી વસ્તુની માહિતી આપી દીધી. તમને મિત્રો બધી વસ્તુની માહિતી આપી દીધી, યાદ રાખજો. આ બધું શંકુ માટે છે, શંકુ માટે આટલી વસ્તુ છે. આગળ લંબઘનનું ઘનફળ ગોતવાનું છે. લંબઘનનું ઘનફળ ધોરણ પાંચમાંથી ભણતા આવ્યા છે ભાઈ આપણે, એટલે આવડી જ જવું જોઈએ. લંબઘનનું ઘનફળ શું આવશે? L B H L B H L B H, બરાબર? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબઘનની વાત કરીએ તો લંબઘનનું ઘનફળ તમને ખબર પડી ગઈ એલ બી એચ. અને લંબઘનના પાર્શ્વ પૃષ્ઠનું ક્ષેત્રફળ પૂછે તો શું કરશો? તો લખજો મિત્રો બે ગુણ્યા એચ, બે ગુણ્યા એચ એલ પ્લસ બી. અને લંબઘનનું લંબઘનનું જે પૃષ્ઠફળ છે ને એ પૂછે ને તો બે ગુણ્યા L B plus B H plus H L. યાદ રાખી લેજો, યાદ રાખી લેજો ભાઈ. આ બધું લંબઘનની વાતો કરી નાખીએ આપણે. આગળ લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું છે ભાઈ. લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. શું કરશું? ચાલો જોજો, લઘુવૃત્તખંડ તમને સમજાવું કેવું કોને કહેવામાં આવે. આ આપણું સર્કલ છે જેને આપણે પ્રેમથી વર્તુળ કહીએ છીએ. અહીંથી આપણે આવી રીતે એક લાઈન કરી દઈએ, બરાબર છે ને? અને આ જે આખો ભાગ બની રહ્યો છે, આ જે આખો ભાગ બની રહ્યો છે આને આપણે કહીશું લઘુ વૃત્તખંડ. આને શું કહેવામાં આવે મિત્રો? લઘુ વૃત્તખંડ આને કહેવામાં આવે. હવે આનું આપણે ક્ષેત્રફળ મેળવવું છે તો શું કરવું પડે? તો યાદ રાખજો મિત્રો, સૌથી પહેલાં છે ને આપણે આનું અહીંથી લઈને અહીંથી લઈને આપણે અહીંયા એક ત્રિકોણ બનાવવાનો ટ્રાય કરીએ તો આખો જે ભાગ બનશે ને, આખો જે ભાગ બનશે આપણે અહીંયા કલરથી બતાવીએ તમને કરીને, આખો જે આ ભાગ બને છે આને કહેવામાં આવે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. આનું શું કહેવામાં આવશે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. અને આખા આ લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આ ત્રિકોણનું માઇનસ કરવું પડે મિત્રો, બરાબર છે? અહીંયા આપણને છે ને કોઈ જગ્યાએ ભૂલ છે એટલા માટે આન્સર નથી આપેલો. અત્યારે આને ગોળી મારો. અહીં જુઓ, લઘુ શું લખવાનું? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, એમાંથી આપણે શું માઇનસ કરશું? તો કે ભાઈ ત્રિકોણ, ત્રિકોણનું ક્ષેત્રફળ માઇનસ કરવાનું. ત્રિકોણનું ક્ષેત્રફળ માઇનસ કરશું એટલે આપણને જવાબ મળશે આ. આ એકચ્યુઅલમાં સૂત્ર મિત્રો આ આવશે, બરાબર છે? આ સૂત્રને મોઢે કરી નાખજો.
ચલો અહીંયા બીજું જો લઘુ વૃત્તાંશની પરિમિતિ શોધવાની છે, તો ભાઈ એ બરાબર છે, લઘુ વૃત્તાંશની પરિમિતિ આપણે શોધવાની છે. તો એના માટે શું કરશું આપણે? તો કે ભાઈ આ ત્રિજ્યાનો સરવાળો કરવાનો, પછી આ પાઈ આર થીટા અને એકસો એંસી છેદમાં આવે છે એ. આ ઓપ્શનમાં આ આવશે, બીજામાં પહેલું આવશે અને પહેલાંનો ઓપ્શન અહીંયા કોઈ છે નહીં, આન્સરમાં અહીંયા ટાઈપિંગ કંઈક મિસ્ટેક છે, એટલા માટે તમારે આ યાદ રાખવાનું છે. લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એમાંથી ત્રિકોણનું ક્ષેત્રફળને માઇનસ કરવાનું, માઇનસ કરવાનું. ક્લિયર છે? ઓકે છે? ડન છે? તો અહીંયા આપણો વિડીયો પણ ડન છે. તમારે મિત્રો આ તમામ પ્રશ્નોના જવાબની એકવાર પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે આ વિભાગ એ જે છે ને મિત્રો, વિભાગ એ એ આપણા માટે એટલો બધો બેનિફિટવાળો છે ને, બરાબર, એટલો બધો બેનિફિટવાળો છે, કેમ કે આમાં પૂછાતા દરેકે દરેક ક્વેશ્ચન એટલા બેઝિક લેવલના છે, એટલા સિમ્પલ લેવલના છે અને તરત પતી જાય એવા પણ છે. તો આપણો મિત્રો પૂરેપૂરો પ્રયત્ન હોવો જોઈએ કે ભાઈ વિભાગ એમાંથી આપણા એક પણ માર્ક્સ ન જાય, પૂરામાંથી પૂરા માર્ક્સ આપણા અહીંથી ખેંચી લાવવાના છે, બરાબર છે ને? એટલે પૂરામાંથી પૂરા માર્ક્સ ખેંચવા માટે આ વિભાગ બહુ જરૂરી છે. પ્રેક્ટિસ કરશો ને તો વાંધો નહીં આવે. જો પ્રેક્ટિસ નહીં કરેલી હોય તો મિત્રો આ વિભાગ એવો પણ છે, હે ને, એવો પણ છે કે આમાંથી ઘણા બધા માર્ક્સ જઈ શકે છે. સીધા સટ તમારા એક માર્ક્સ કપાઈ જશે જો તમારું ખોટું પડશે ને ત્યારે. એટલે આની પર થોડું વધારે ફોકસ કરજો, વધારે માર્ક્સ આપણે આમાંથી જ કવર કરવાના છે, એટલા માટે ખાસ જે પણ વિદ્યાર્થીઓ નબળા છે, જેમને વધારે મેથ્સ નથી આવડતું, એમ છે કે ભાઈ ખાલી પાસ થઈએ ને તોય ગંગા નાયા, તો એવા વિદ્યાર્થીઓ તો ખાસમ ખાસ ફોકસ કરજો, હે ને. ચોવીસમાંથી વધારે નહીં પણ વીસ માર્ક્સ આવે એવો તો ટ્રાય કરજો જ, વીસ માર્ક્સ આવે ને એવો તો ટ્રાય કરજો જ. પછી વિભાગ બીમાંથી થોડાક માર્ક્સ ખેંચી લેવાના, વિભાગ સીમાંથી ડીમાંથી ખેંચી લેશો એટલે પચાસની આસપાસ માર્ક્સ તમારા આવી જ જવાના છે, બરાબર ને? જેટલું આપણે માનીએ છીએ એટલું મેથ્સ અઘરું નથી. જે પહેલાં હતું મિત્રો એના કરતાં તો સાવે સાવ સિમ્પલ થઈ ગયું છે. કહું ને તો કે ભાઈ પાસ થવા માટે નહીં પણ નપાસ થવા માટે આપણે માનતા કરવી પડે એવું છે અહીંયા. એટલા માટે તમારે પ્રેક્ટિસ કરવી જરૂરી છે. શાંતિથી પાસ થઈ જજો અને મિત્રો આગળ વધજો. હવે નેક્સ્ટ વિડીયોમાં ભણશું આપણે આપણું વિભાગ બી, પ્રશ્નપત્ર બેનું સેક્શન બી આપણે આની પછીના વિડીયોમાં સોલ્વ કરીશું.